સમાચારમાં આગળ વાત કરીએ તો માણસા તાલુકાના ઇટાદરા ગામે ગટરના પાણી જાહેર રસ્તા ઉપર ફરી વળતા લોકોને ભારે હાલાકી થઈ રહી છે. જાહેર માર્ગ પર પાણી આવતાની સાથે જ અવરજવર પર બંધ કરવાની ફરજ પડી છે. વરસાદી પાણી ભરાવવાની પણ સમસ્યા યથાવત જોવા મળી રહી છે, પરંતુ છેલ્લા 3 દિવસથી વરસાદ ન આવ્યો હોવા છતાં પણ ગટરના પાણી બહાર આવતા વાહન ચાલકો અને રાહદારીઓ ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સ્થાનિકો દ્વારા સરપંચને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેનું કોઈપણ પ્રકારનું નિરાકરણ સામે નથી આવ્યું. બીજી બાજુ પાણી ભરાઈ જતા તેના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધશે અને લોકો બીમાર પડે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. તેથી લોકો પણ ભયના માહોલમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ગટરના ગંદા પાણી જાહેર માર્ગો પર ફરી વળતા બાળકો પણ બીમાર થાય તેવી પણ શક્યતા છે. તો ઇટાદરા ગામે ચોમાસામાં મોટાભાગનો માર્ગો જે છે તે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, કારણ કે સતત ત્યાં વરસાદી માહોલ જામ્યો હતો અને બીજી તરફ આ ગટરનું ગંદુ પાણી આવ્યું છે. તેથી તાત્કાલિક ત્યાં નિરાકરણ લાવવામાં આવે હાલ તેવી માંગ કરી રહ્યા છે.